સુરતના ડુમ્મસ રોડ પર બંગલામાં ચાલતી હાઈ પ્રોફાઇલ દારૂ અને ડ્રગ્સ પાર્ટી પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસે સાત લોકોની ધરપકડ કરી છે, જેમાંથી ચાર મહિલાઓ છે. મળતી માહિતી પ્રમાણે ડુમ્મસ રોડ એરપોર્ટ સામે આવેલા આશીર્વાદ ફાર્મ્સના બંગલા નંબર એકસો ચૌદમાં એક હાઈ પ્રોફાઇલ દારૂ અને ડ્રગ્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંગે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી. દસ જૂન બે હજાર પચીસની રાત્રે દરોડા પાડ્યા હતા, જ્યાં કેટલીક યુવતીઓ અને યુવકો દારૂ અને ડ્રગ્સની મહેફિલ માણતા જોવા મળ્યા હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી સાત લોકોની અટકાયત કરી હતી. પોલીસે પાર્ટીનું આયોજન કરનાર મુખ્ય આરોપી ચિરાગ માણિયા ઉપરાંત રજત અનિલ પાઠક, ધર્મેશ મનુભાઈ છોટાળા અને ચાર યુવતીઓની ધરપકડ કરી છે. પોલીસે ચાર પોઈન્ટ અગિયાર ગ્રામ એમડી ડ્રગ્સ અને દારૂની અલગ અલગ બોટલો કબજે કરી એક લાખ ચોર્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. જોકે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમની કાર્યવાહી બાદ સ્થાનિક પોલીસ પર કાર્યવાહીના સવાલો ઉઠ્યા છે. Bureau report, S twenty four news, Surat.